મારું કઠવા, હા, મારું કઠવા, હા. જહો, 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 જહો. ગંગાજળિયા ગોહિલ દરબારો જેને માને, આમાં ગંગાજળિયા ગોહિલ દરબારો બેઠા હોય અને મારી કાળિયા કુવાની મેલડીનું નામ લઉં અને જો એક હુબકો ગોહિલ દરબારના છોકરાના ખોળીએ નો આવે ને, તો જ મારી લાકડીયાના કાળિયા કુવે મારી જોગ માયા મેલડી નો બેઠી હોય. 100 રૂપિયા મારી બેન તરફથી. બાવળવાળી મેલડી ભરોસે 200 રૂપિયા. મનુભાઈ પઢિયાર આવી આવી બાપુ. અરે ટકોરો નો કરાય, અને જો ટકોરો થાય કોઈ દાંત નહીં કાઢતા, મહેરબાની કરીને કોઈ દાંત નહીં કાઢતા, નકર માયકમાં કહું છું, નકર તમારે ભોગવવું જોઈએ. આ મેલડીની વાતો છે. આ કળિયુગની માલપા જેનું નામ ન લેવાય, જાગતું દેવ કહેવાય. અરે હાંજે કામ ચીંધો અને કદાચ કોઈ આંગળી લાંબી કરે ને જો 3.5 ઘડી જવા દે ને, તો મારી લાકડીયાના કાળિયા કુવાની કાં તો મારી રામપરાના ભૂરિયા વાડની મારી સરકાર મેલડી નો કહેવાય. ભાઈ બાવળવાળી મામા, મારી લાકડીયાના કાળિયા કુવાની. અને આ ટાણે જો કોઠાવાળી ખોડિયારની હારે કોઠાવાળી દેવી પૂજકની મેલડી બેઠી છે, અને એટલા બધા માણસમાં જો કોઈનો વાયરો આવે અને એક હુબકો ન આવે તો મારી કઠવાની કોઠાવાળી મેલડી ન કહેવાય.
હાથ કરો ને તો હગો ભાઈ આવે, હાથ કરો તો હગાન વાલા આવે, પણ કદાચ એવી વેળા પડી જાય અને તમને એમ થાય કે હવે મારે કોને કેવું, અને તમારું મન દુખાય, ઈ પેલા ન પહોંચી જાય તો તો બ્રહ્માંડના પોરની કાળી નાગણી નો કહેવાય. જય ભવાની દૂધ ડેરી કઠવા 200 રૂપિયા આપીને માં મેલડીને વધારે બાપ. આવી આવી બાપો. હવે માં મેલડી એટલે બધા ખોળી આવ્યા છે. હવે તમે એકવાર ઊંચો હાથ કરી દો મારા બાપો. દાંત ના ચાલે, હું નથી ભાળતો, મારી મેલડી ભાળે. તમે હાથ ઊંચા કર્યા કે નહીં કર્યા? શરણાગતિ સ્વીકારવા માટે મારી મેલડી આવ્યા છે ત્યારે બાપ એ મેલડીમાં આવશે રે, રંગ આવશે. એક મિનિટ હાથ ઊંચો રાખજો ભાઈ. અને આમાં મેલડી તમારા કુળમાં પૂજાતા અથવા તો તમે માનતા હો. આમાં તો અત્યારે તો ભાઈ છે ને જેનું નામ ન લેવાય, જેનું વાકું ન બોલાય, જેનું પ્રમાણ ન લેવાય, આ તો માણસ છે. બાકી માં મેલડીને યાદ કરો તો ઠૂઠા ન હલવા મળે ને તો તો કળિયુગની કાળી નાગણી ન કહેવાય બાપ.
મને નથી ખબર તમને વાતાર કોઈ દી આવ્યો છે કે નથી આવ્યો, મને નથી ખબર, પણ તમને ને તમારી માં મેલડીને જ ખબર હશે ને. જો તમારા વડવાએ કોક દી પાંચ આંગળીના ટેરવાનો આમ કરીને આમ હવન દીધો હોય, કોક દી તાવો જમાડ્યો હોય, કોક દી કડા જમાડી હોય, અને આ જો મામાના સાનિધ્યમાં એક એક હુબકો ન આવે ને, એ તો તો એમ માનજો, તો તો એમ માનજો, તો તો એમ માનજો કે તમારા વડવાએ મેલડી નહીં, ન્યા કોક ભૂતના પૂજ્યા હોય બા. કોઈ માણસ એમ કહો તો કે ઓલો ભૂવો મને બીવરાવે છે, ઓલો તાંત્રિક મને બીવરાવે છે, તારી ઉપર નવઘરું ઘા કરી દઉં.